Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુએ આ સુંદર સમય આપ્યો છે નહીં, તેમનું પવિત્ર નામ લેવાના માટે. માટે પ્રભુમાં આનંદ કરીએ. ચોક્કસ કદાચ આપણું મન ઉદાસ હોય, વ્યક્તિગત રીતે આપણે દુઃખી હોય, કોઈ કારણસર આપણે દુઃખી હોય, એવું બની શકે છે. પણ પ્રભુએ તો આ દિવસ આપણને બધાને આપ્યો છે અને આપણને કહ્યું છે આપણે આનંદ કરીએ. Hallelujah, praise the lord. અને પ્રભુએ આપેલા દિવસમાં સાચે જ આનંદ કરીએ. પ્રભુએ કહ્યું છે ને, જગતમાં તમને સંકટ છે, પણ જોડે એવું પણ કહ્યું છે, હિંમત રાખો, જગતને મેં જીત્યું છે. Hallelujah, praise the lord. હું એક વાત ચોક્કસ જાણું છું કે પ્રભુ જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છે. Hallelujah, praise the lord. હું તમને આ ગવાહી આપું છું. તમે જાણો છો એમ હું અવારનવાર જ્યારે ફેસબુક લાઈવ હોય બુધવાર શુક્ર સંગતો, ત્યારે વીજળી ન હોવાના કારણે મેં ઘણીવાર પ્રાર્થના કરવાનું પણ આપ લોકોને કહ્યું હતું નહીં કે પ્રાર્થના કરજો કે ઇન્વર્ટર લાવી શકાય, કારણ કે અમારા માટે અશક્ય હતું. પણ પ્રભુ તો બધી જ વ્યવસ્થા કરી શકે છે નહીં. અને જેમ મેં કહ્યું એમ અગાઉ કે આ મિનિસ્ટ્રી કોઈ સંસ્થા સાથે જોડાયેલી નથી અને એવી કોઈ ફિક્સ એવી ઇન્કમ ના કેમ કહેવાય કે જેના દ્વારા જેમાંથી મિનિસ્ટ્રીનો ખર્ચો પૂરો પાડી શકાય. પણ પ્રભુ હંમેશા તેમના અખતિયારમાંથી સમય સમય પર એમનું કાર્ય થવા દે છે. હાલેલુયા. આ દાનની અપીલ માટે નથી હો, એટલે એ પ્રમાણે લેશો નહીં, પણ જે સત્ય છે એ બાબત હું તમારી આગળ રજૂ કરું છું. ચોક્કસ પ્રભુ એમના દૂતો દ્વારા મિનિસ્ટ્રીનું અને અમારા કુટુંબનું પણ પ્રભુ પાલન પોષણ કરે છે. હાલેલુયા. તેમનું કામ કરવાના માટે જે કંઈ જરૂરિયાતો હોય છે પ્રભુ એ પણ પૂરી પાડે છે.
મને એવું હતું કે યુટ્યુબ ચેનલ 1000 સબસ્ક્રાઈબર થશે એટલે એ અર્નિંગ આપશે, અને એવું થાય છે કે જો તમે યુટ્યુબ ચેનલ તમારી હોય તો પછી તમને એના પર ઇન્કમ પણ મળે. મેં મારી બહેનોને અને તમને બધાને પણ વિનંતી કરી કે સબસ્ક્રાઈબ કરજો, ચેનલ આગળ વધે અને એ દ્વારા જો એમાંથી નાણાં આવે તો ઇન્વર્ટર અને સોલાર સિસ્ટમ લઈએ, જેથી કરીને વીજળીના બિલની સમસ્યા શૂન્ય થાય અને વીજળી જાય ત્યારે પ્રભુનું કામ અટકે નહીં. પ્રભુએ આશીર્વાદ પણ આપ્યો, તમારા બધાના દ્વારા કાર્ય કર્યું, તમારી પ્રાર્થનાઓને સાંભળી અને 1000 સબસ્ક્રાઈબર થઈ પણ ગયા. અને મારા માટે એ પોર્શન ખુલ્લો પણ થયો કે જ્યાંથી એ લોકો એડવર્ટાઇઝમેન્ટના જે નાણાં હોય અથવા એડવર્ટાઇઝમેન્ટનો કોન્ટ્રાક્ટ મારા ચેનલ પર કરી શકે. પણ બીજા ત્રીજા દિવસે એ ઓપ્શન બંધ થયું અને મને ઈમેલ આવ્યો કે તમે જે મૂકો છો ઓડિયો છે, એકનો એક ઓડિયો છે, એક જ બાબત હોય છે જેનો વિષય પ્રાર્થના છે, એન્ટરટેનમેન્ટ જેવા શબ્દ વાપરવામાં આવે એવી કોઈ બાબત નથી, અને જે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક લો છો એ બીજા કોઈ કલાકારનું છે. તમે રોજ અલગ અલગ બાબતો મૂકો, અલગ અલગ વિડીયોઝ મૂકો એન્ટરટેનમેન્ટ જગતના પ્રમાણે, અને બીજાનું મ્યુઝિક ન વાપરો તો તમને ચેનલ માટે તમને એડવર્ટાઇઝમેન્ટના રૂપમાં તમને ખર્ચ આપવામાં આવશે. અત્યારે પણ એ લોકો એનો ફાયદો ઉઠાવે છે. તમે જો કદાચ યુટ્યુબ ચેનલ ચાલુ કરશો, પ્રાર્થના ચાલુ થાય એ પહેલાં એડવર્ટાઇઝમેન્ટ આવી જ જશે. એક યા બીજી રીતે એ બાબત જે મારા માટે એના દ્વારા જે આશીર્વાદ મળવો જોઈએ એનાથી તેઓએ બંધ રાખ્યો, મને દૂર રાખ્યો. મેં કહ્યું ના, આપણું કામ તો પ્રાર્થનાનું છે અને પ્રાર્થના એ જ આપણી માટે મોટું કાર્ય છે. બીજા માટે પ્રાર્થના કરવી, જે કામ આપણને સોંપ્યું છે, ફક્ત એ ચેનલ માટે લાભને માટે આપણે આપણા કામની પદ્ધતિ વિષય બદલવાનો નથી. અને જાન્યુઆરીમાં એના માટેની બધી આશાઓ બંધ થઈ ગઈ.
હવે ફેબ્રુઆરી આખો માસ પુષ્કળ વીજળી ગઈ અને અમે પ્રાર્થના કરતા હતા. અને જે યુએસએમાં જે ચર્ચ છે તેમના પાસ્ટરને અમે વિનંતી કરી. જનરલી નાના નાના સેવકોને બહુ જલ્દી કોઈ ઓળખે નહીં અને કોઈ વિશ્વાસ ના કરે. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈક આપતું હોય તો 10 લોકો ના કહેવા માટે વહેલા તૈયાર થાય. આ એક સત્ય છે, કોઈ કમ્પ્લેન નથી, પણ એનાથી કોઈ કામ રોકાતું નથી. પણ એવી પરિસ્થિતિની અંદર પ્રભુએ એ લોકો દ્વારા પ્રભુએ ઇન્વર્ટરની વ્યવસ્થા કરાવી. મોટી રકમ હતી, કારણ કે આખી પ્રાર્થનાની રૂમ ચલાવવાની, ઓર્ગન, સ્પીકર, મિક્સર, વીજળી, કોમ્પ્યુટર સિસ્ટમ, વાઈફાઈના રાઉટર્સ, બધાને માટે હેવી ઇન્વર્ટર જોઈએ, હેવી બેટરી જોઈએ. પણ દેવે પ્રાર્થના સાંભળીને એ બધા દ્વારા શક્ય બનાવ્યું. Hallelujah, praise the lord. આપણા ઈશ્વર જીવતા ઈશ્વર છે, વાલા મિત્રો. જ્યારે કોઈકને વિનંતી કરીએ છીએ, કોઈકને કહીએ છીએ, પ્રભુ એવા દૂતોને આપણા જીવનમાં મોકલી આપે છે. પ્રભુ અનાજની ચિંતા પણ દૂર કરી દે છે, એમના દૂતનો ઉપયોગ કરે છે. અને રોજિંદો સામાન લાવવાના માટે પણ જ્યારે જરૂરિયાત હોય છે, પ્રભુની આગળ ઘૂંટડે નમી જઈએ છે, પ્રભુ કોઈકનો ઉપયોગ કરે છે. ઘણીવાર વિનંતી હું પોતે કરું છું કોઈકને, અને પ્રભુ એમના હૃદયની સાથે વાત કરે છે અને પ્રભુ એના દ્વારા પણ પ્રભુ કાર્ય કરે છે. હાલેલુયા. પ્રભુએ અત્યાર સુધી માઇક માટે, સ્પીકર માટે, મિક્સર માટે, બધાના માટે જ્યારે જ્યારે વિનંતી કરી છે, ત્યારે પ્રભુએ જબરા પાણીમાંથી રસ્તો કર્યો છે. પ્રભુએ ચોક્કસ ઓર્ગન માટે પણ પ્રભુએ રસ્તા ખુલ્લા કર્યા છે. હાલેલુયા. મિત્રો, આપણા ઈશ્વર આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. જો તમે પ્રાર્થના ન સંભળાવાના લીધે તમે નિરાશ થયા હોય, દુઃખી થયા હો, તો હું તમને કહું છું, ફરીથી બેઠા થઈ જજો, પ્રાર્થના કરવાનું ચાલુ રાખજો. ચોક્કસ હજી પણ એટલી ઘણી ઘણી એવી જરૂરિયાતો છે જેના માટે હું અને મારી ટીમ રોજ પ્રાર્થના કરીએ છીએ. ઘણા પ્રશ્નો અને ઘણી જરૂરિયાતો હજી પણ એની એ જગ્યાએ છે.
પણ પ્રભુ પ્રાર્થના સાંભળે છે. પ્રભુ એવા સમયમાં પણ સંભાળે છે, બચાવે છે, રક્ષણ કરે છે. હાલેલુયા. અને તમારા માટે પણ હું તમને કહું છું કે પ્રાર્થના કરવાનું બંધ ના કરશો. ભલે સંભળાઈ નથી, તમને જવાબ નથી મળ્યો, એનો મતલબ એવો નથી કે પ્રભુએ પ્રાર્થના સાંભળી નથી અને જવાબ આપ્યો નથી. Hallelujah, praise the Lord. પ્રભુ પ્રાર્થનાનો ઉત્તર આપશે. એના સમયને માટે આપણે પ્રભુની આગળ નમેલા રહીએ, એમનો સમય થાય ત્યાં સુધી. અને પ્રભુ જાણે છે કયા સમયે તેમને શું કરવાનું છે. તેઓ આપણા કરતા જે જે વિચારે છે એમના વિચારો જુદા છે, આપણાથી અલગ વિચાર છે, કારણ કે આપણે તો મનુષ્ય છે, તેઓ મનુષ્ય સ્વભાવના નથી. Hallelujah, praise lord. એ ઈશ્વર છે. અને ફરીવાર કહીશ કે તેઓ પ્રાર્થના સાંભળે છે એટલે ઈશ્વર નથી, ઈશ્વર છે. આપણે તેમના બાળકો છે, તેમના પર વિશ્વાસ કરીએ છીએ, આપણે તેમના માર્ગમાં ચાલીએ છીએ, માટે તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. દિવસના અંતે ફરીવાર તમારી પવિત્ર હજુરમાં તમારી સમક્ષ નમવાને માટે આ સુંદર તક તમે પૂરી પાડી છે. પ્રભુ, તમે અમને તંદુરસ્ત રાખ્યા છે. તમે અમને હજી પણ તમારી સમક્ષ નમવાને માટે તમે અમને સક્ષમ બનાવ્યા છે. તમે અમને છોડી દીધા નથી, તમે અમને મૂકી દીધા નથી અને હજી પણ નિરંતર તમારો પ્રેમ અમારા પર વહી રહ્યો છે. તમારી કૃપા અને દયા અમારા પર વહી રહી છે. તેના માટે અમે હૃદયથી તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સાંજે ખાસ તમારા એવા બાળકો માટે આ પ્રાર્થના કરીએ છીએ કે જેમણે પડતું મૂક્યું છે, જેઓ નિરાશ થઈ ગયા છે, હતાશ થઈ ગયા છે, કેમ કે પ્રભુ, તેમની પ્રાર્થનાઓ હજી સુધી તમારી સમક્ષ તેમના પ્રમાણે માન્ય થઈ નથી. પણ પ્રભુ, તમે તો પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર છો. પ્રભુ, કદાચ એ પ્રાર્થનાના ઉત્તર ન મળવાના જુદા જુદા કારણો હશે અને પ્રભુ, તમે કારણો દૂર થાય તેના માટે પણ તમે રાહ જુઓ છો. દૂર કરે એ કારણો એવા પણ તમે એવા પ્રસંગો મૂકો છો. તમારી પાસે નજદીક આવે એવા પણ પ્રસંગો તમે મૂકો છો, માટે અમે તમારો આભાર માનીએ છીએ. પણ પ્રભુ, અત્યારે પ્રાર્થના કરીએ છીએ, એ સર્વ લોકોનો વિશ્વાસ તમારામાં સ્થિર થાય માટે પ્રભુ, તમારા દરેક બાળકોની પ્રાર્થનાઓ આજે તમે સાંભળજો. પ્રભુ, એવી બાબતો કે જે અશક્ય છે પ્રભુ, એવી અશક્ય બાબતોને પ્રભુ તમે તમારા પવિત્ર નામમાં શક્યતામાં બદલી નાખશો. જે કંઈ તમારા બાળકોની માંગણી છે પ્રભુ, જો કોઈક રીતે તેમનું જીવન હજુ તમારાથી દૂર છે, કોઈક બાબત હજી પણ તેમનામાં છે જે તમને અપ્રિય છે, તો પ્રભુ એમને દેખાડો કે તેઓ દૂર કરે પ્રભુ. જે પણ એવી રૂકાવટરૂપ બાબત છે પ્રભુ, તો એને દૂર કરજો. પણ જો તમારા મહિમાને માટે છે, તમે રાહ જોવડાવો છો, તમે યોગ્ય સમયને માટે પ્રભુ તમે તેમની ધીરજને પ્રભુ તમે તેઓ ધીરજ રાખીને તમારી પાછળ ચાલે, વિશ્વાસ કરીને તમારી સામે નમેલા રહે, તેના માટે તમે તેમને તૈયાર કરજો પ્રભુ. તેમને પડવા ના દેશો, બળ આપજો, હિંમત આપજો પ્રભુ. અને પ્રભુ, તેઓ બીજાને માટે નમૂનો રૂપ થાય, સાક્ષી રૂપ થાય, એના માટે તમે સર્વ લોકોની પ્રાર્થનાઓ સાંભળજો. જે પણ છે પ્રભુ, તેમની વ્યક્તિગત છે પ્રાર્થના, અંગત પ્રાર્થના છે, કૌટુંબિક છે, બાળકો માટે છે પ્રભુ, અભ્યાસ માટે છે, જોબ માટે છે પ્રભુ પિતા, વિદેશ જવાના માટે છે પ્રભુ, આવકના માટે છે પ્રભુ, અથવા કોઈક એવી બાબતો છે કે જેના માટે તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. એમાં પ્રભુ નાના બાળકો પણ છે, જુવાન દીકરા દીકરીઓ છે પ્રભુ પિતા, લગ્ન કરેલા લોકો છે પ્રભુ પિતા. અને પ્રભુ, છે તે પ્રમાણે તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તે પ્રમાણે તમે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. શેતાની બંધનોમાંથી તમારા બાળકોને છોડાવજો, વ્યસનોમાંથી છોડાવજો, વ્યભિચારમાંથી બહાર કાઢજો પ્રભુ, માંદાઓને સાજા કરજો પ્રભુ, તૂટેલા ઘરોને તમે જોડજો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, વિદેશ જવાના આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા બાળકોને ઇન્ટરવ્યૂમાં પાસ કરો, ગુમાવેલી જોબ તેમને પાછી મળે, નવી જોબ મળે, જોબના પ્રશ્નો દૂર થાય પ્રભુ, બિઝનેસના પ્રશ્નો દૂર થાય, આવકના પ્રશ્નો દૂર થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો. અને પરમેશ્વર પિતા, એવા લોકોની પણ સાથે રહેજો પ્રભુ, જેઓ જગતથી પ્રભુ એકલા પડી ગયા છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, તેમની પણ તમે સાથે રહેજો પ્રભુ. માનસિક રોગીઓને સાજા કરજો, મનબુદ્ધિના લોકોને સાજા કરજો, વિકલાંગોને પણ પ્રભુ તમે સાજાપણું આપજો પ્રભુ. રાત્રિ આવી છે ત્યારે રાત્રિમાં તમારું રક્ષણ માગીએ છીએ પ્રભુ. ખોરાક આપજો, વસ્ત્ર આપજો, અન્ન આપજો, પાણી આપજો અને પ્રભુ આ પળ ને આ મિનિટ સુધીમાં થયેલા દરેક પ્રકારના પાપ ગુનાઓ માફ કરજો. હવે પછી તમારા બાળકોના જીવનમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરે અને સવારમાં તમારું રૂડું નામ લેવાના માટે તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.